નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સમાચારની અંદર વાત કરવામાં આવે તો બનાસકાંઠાના દાંતા તાલુકા અંબાજી ખાતે જે રીતના ગઈકાલે વન વિભાગ અને પોલીસ ઉપર પથ્થરમારો થયો હતો અને બેતાલીસથી પિસ્તાલીસ લોકો જે પોલીસ અને વન વિભાગના કર્મી હતા એ ઘાયલ થયા હતા. અને કહેવામાં આવે છે કે જ્યાં જમીન બાબતે ત્યાં ઝઘડો થયો હતો, એમ કહેવામાં આવે છે કે આદિવાસીના આદિવાસી સમુદાયના લોકો ત્યાં રહે છે અને વર્ષોથી રહે છે, એટલે કે પિસ્તાલીસથી પચાસ વર્ષ ત્યાં આગળ રહે છે. તો આ ફોરેસ્ટ વિભાગની ટીમ ત્યાં દબાણ દૂર કરવા માટે જાય છે અને કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ જાણકારી આપ્યા વગર જે એમના ઘર જે છે એ તોડી નાખે છે. ત્યારે જે સ્થાનિક લોકો હતા એ બધા ટોળા આવીને એમના પર હુમલા હુમલો કરવામાં આવ્યો હતો. અને હુમલો એટલા માટે કરવામાં આવ્યો છે કે ભાઈ ઘણા દિવસોથી, એટલે કે અઠવાડિયુંથી આ અહીંયા જ્યાં પાટેલ પાટેલિયા ગામ છે ત્યાં આગળ જે જમીન બાબતે જે પોલીસ કર્મી અને વન વિભાગ અને સ્થાનિક લોકો જે સામે સામે આવી ગયા હતા ત્યારે પથ્થરમારો થયો હતો. અને એવું કહેવામાં આવે છે કે ભાઈ જે રહે છે સ્થાનિક લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષ થઈ ગયા છે ત્યાં આગળ રહે છે અને આદિવાસી એટલે કે જલ જમીન અને જંગલ એટલે કે આદિવાસી જે કહે છે કે અમે ગમે તે અમારો જીવ આપી દઈશું પણ અમે આ જમીન જે છે તમને નહીં આપીએ, આ અમારી છે. આ રીતના જે સામે સામે આવી જતા જે પથ્થરમારો થયો હતો અને પથ્થરમારાની અંદર આશરે માનવામાં આવે તો પિસ્તાલીસથી પચાસ કર્મી જે છે એ ઘાયલ થયા, એમને પાલનપુર ખાતે રેફર કરવામાં આવ્યા છે. પણ અત્યારે જે જે રીતના જે ઘટના છે, એક બાજુ જોવા જઈએ તો દેશની અંદર કંઈ અલગ અલગ પ્રકારની ઘટનાઓ આવે છે, ત્યારે અંબાજી ખાતે ગઈકાલે લગભગ દસ વાગ્યાના ગાળામાં આ ઘટના બને છે. અને ત્યારે અત્યારે જે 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 ઘટના જે છે એ અત્યારે તપાસ કરી રહ્યા છે. તપાસની અંદર શું આવશે એ તમને તાત્કાલિક આ ચેનલ પર જણાવવાની કોશિશ કરીશું. પરંતુ અત્યારે જે રીતના જમીન વિવાદમાં જે રીતના જે બબાલ થઈ હતી, ગઈકાલે સરકારી બે ગાડીઓ પણ હળગાવી દીધી હતી અને એવું કહેવામાં આવે છે કે ભાઈ અમે તમે જમીન ક્યારે નહીં આપીએ, આ અમારી જમીન છે, તમે ગમે એ કરવું હોય તો કરી લેજો, પણ અમે ક્યારે તમને જમીન નથી આપવાના. આ રીતના જે આદિવાસીના લોકો જે છે ત્યાં આગળ ઉમટી પડ્યા હતા. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની.